અહીંયા ઘણા બધા મંદિર હતા અને અહીં અમે બધી જગ્યાએ દર્શન કરી લીધા. મિત્રો, આ આશ્રમની અંદર બે મંદિર એવા પણ છે કે જે ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. તો જગ્યા અને ભગવાન ગિરિદાસ બાપુનો ધૂણો અને શનિદેવના મંદિરની અંદર જે મૂર્તિ છે એ ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે એવી મૂર્તિ. તો મિત્રો, આ જગદીશભાઈ પાસેથી આપણે જાણીએ કે આ શનિદેવનું મંદિર ભારતમાં કઈ કઈ જગ્યાએ છે અને એમાં છે એક ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર અને એક શનિદેવનું મંદિર. મિત્રો, અહીં એક રૂમની અંદર પણ બાપુનો ધૂણો છે, તો આપણે એમના પણ દર્શન કરીએ. મૂર્તિ છે. તો મિત્રો, આ બધું જોવા માટે તમે વિડીયો પૂરો જોજો. તો એમાંનું ખાસ મંદિર હતું શનિદેવ ભગવાનનું મંદિર અને એમની શિલા
જોઈ શકો છો. આ જે સાધુ.
તો જગદીશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે એટલી અમને માહિતી આપી. તો મિત્રો, એ મંદિરની અંદર જતા પહેલા અહીં એક માતાજીનું મંદિર છે, પહેલા આપણે નીચે એ જોઈ લઈએ.
અમે વહેલી સવારે જ નીકળી ગયા હતા શનિદેવ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે. રસ્તામાં ફળવાળા પણ બેઠા હતા. અને અમે પહોંચી ગયા એ આશ્રમના ગેટની એકદમ નજીક.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે અમે વહેલી સવારમાં આવી ગયા છીએ અમારા શહેરમાં આવેલા સાવરકુંડલાના મવા રોડ ઉપર આવેલા એક આશ્રમે, શ્રી ગુરુ દત્તાત્રેય આશ્રમ.
તો ચાલો જઈએ આશ્રમની અંદર.
હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે હું વહેલી સવારમાં આવી ગયો છું ગુરુ દત્તાત્રેયના આશ્રમે, જે આવેલો છે સાવરકુંડલાના મવા રોડ ઉપર. તો ત્યાં ઘણા બધા મંદિર છે, એમાં એક ભગવાન ગિરી બાપુની સમાધિનું મંદિર છે, અંદર એક માતાજીનું પણ મંદિર છે અને પાછળની સાઈડમાં એક આશ્રમ છે. એક બે મંદિર એવા પણ છે જે ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. એમાં એક ગુરુ દત્તાત્રેયનું મંદિર છે અને એક શનિદેવનું મંદિર છે. તો એ બંને મંદિરના હું તમને દર્શન કરાવીશ. તો મારો વિડીયો તમે પૂરો જોજો, તો તમને એ મંદિરના દર્શન થશે અને તમને પણ જોવા મળશે કે એ મંદિર કેવું છે. તો મિત્રો, આજે સવારમાં અમે અહીં ગુરુ દત્તાત્રેયના આશ્રમે દર્શન કરવા આવ્યા હતા, તો ત્યાં અમને જગદીશભાઈ મળી ગયા અને જગદીશભાઈ અહીંયા ઘણા ટાઈમથી આવે છે અને એમને આ આશ્રમની ઘણી બધી માહિતી છે અને આ મંદિરોની પણ માહિતી છે. તો આપણે જાણીએ જગદીશભાઈ પાસેથી આ મંદિરોની માહિતી.
સાહેબ, આ સાવરકુંડલાની અંદર મવા રોડ ઉપર શ્રી શનેશ્વર મહાદેવનું મંદિર છે. કાળકા માતાજીનું બી મંદિર છે. સૂર્યપુત્ર શનેશ્વર મહાદેવનું મંદિર છે. શંકર ભગવાન ભોળાનાથનું મંદિર છે. ગુરુદેવ દત્તાત્રેયનું મંદિર છે. ત્યાં આજે હું ઘણો ટાઈમથી અહીંયા દર્શન કરવા આવું છું. એક ફરવાલાયક સ્થળ બી છે અને મોટી જગ્યા બી છે. અહીંયા હર પૂનમ નદી, બાપુની તિથિ નદી એક મોટું ભોજન સમારંભ બી રાખવામાં આવે છે. અહીંયા એક મોટો ભંડારો બી ખોલવામાં આવે છે. પહેલાં જે ગુરુ હતા, ગુરુદેવ હતા, એ ભગવાનગીરી બાપુ હતા. તે પછી બ્રહ્મમંત્રી ચમેલીગીરી બાપુ હતા.
તો મિત્રો, આ જગદીશભાઈ પાસેથી આપણે જાણીએ કે આ શનિદેવનું મંદિર ભારતમાં કઈ કઈ જગ્યાએ છે અને અહીં સાવરકુંડલામાં જે મંદિર છે એ પણ કેવું છે.
હવે સાવરકુંડલાની અંદર શનિ મંદિર જે છે એ આપણા જિલ્લા લેવલમાં ક્યાંક ક્યાંક જ જોવા મળે છે, બાય ચાન્સ જોવા મળે છે. અને આપણું જે મંદિર પેલું છે એ શનિ શિંગણાપુર છે, એ મહારાષ્ટ્રની અંદર છે. ત્યાર પછી બહુ દેવસ્થાન શનિ મહારાજનું મંદિર ભાઈ ભૂલે ચૂકે જ જોવા મળે છે. અને અમરેલી જિલ્લાની અંદર સાવરકુંડલા તાલુકાની અંદર છે. અને સાવરકુંડલાની અંદર આવો તો તમે ખાસ એની મુલાકાત લેજો શનિ મંદિરની, અને એ જોવાલાયક સ્થળ છે. આવા દર્શન ભાગ્યે જ તમને મળશે. બહુ ગોતવા ગયે શનિ મહારાજનું મંદિર બહુ ઓછી જગ્યા ઉપર આપણને જોવા મળે છે. તો સાવરકુંડલામાં આવો ત્યારે ખાસ પધારજો અને આની મુલાકાત લેજો અને તમારી મનોકામના પૂરી થઈ જશે.
તો જગદીશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે એટલી અમને માહિતી આપી. તો તમને મળ્યા, આમ તો જોકે ભગવાને જ આપણને અહીં ભેગા કર્યા છે. હું તમને ઓળખતો પણ નહોતો, પણ આપણે અહીંયા ભેગા થયા એટલે મને થોડી માહિતી મળી ગઈ. તો તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર.
મિત્રો, અહીં છે સંત નિવાસ, એટલે કે સાધુ સંતોને રહેવાની જગ્યા અને ભગવાન ગિરિદાસ બાપુનો ધૂણો. તો ચાલો આપણે એમના પણ દર્શન કરીએ. તો મિત્રો, આ છે ભગવાન ગિરિદાસ બાપુનો ધૂણો. અને મિત્રો, અહીં સાધુ સંતોના છીપિયા, ત્રિશુલ અને ખૂબ જ જૂના સમયનું પાણી ભરવા માટેનું કમંડળ. એક રૂમની અંદર પણ બાપુનો ધૂણો છે, તો આપણે એમના પણ દર્શન કરીએ. તો ચાલો જઈએ રૂમની અંદર. તો મિત્રો, આ ધૂણો છે એ પણ ભગવાન ગિરિદાસ બાપુનો છે, તમે જોઈ શકો છો. અને અહીં એની બેઠક છે અને અહીં છે ગણપતિ બાપાનું મંદિર, એ પણ તમને દેખાતું છે. અહીં છે ગણેશ ભગવાનનું મંદિર, જુઓ. જય ગણેશ ભગવાન. મિત્રો, આ ધૂણામાં પણ ચીપિયા અને ત્રિશુલ જોવા મળે છે અને સાથે એક ડમરું પણ છે, જુઓ તમે.
Go.
મિત્રો, અહીં સાધુ સંતોને પીવાની એક ચલમ પણ છે, તમે જોઈ શકો છો. આ જે સાધુ સંતો છે એ આ ચલમ પીવે છે આનાથી. સરસ છે, જુઓ તમે. અને આ છે ભંડાર રૂમ. આ છે સાધુ સંતોને રહેવા માટેના રૂમ. મિત્રો, આ મંદિર છે એ ભગવાન ગિરિદાસ બાપુની સમાધિ મંદિર છે. તો ચાલો જઈએ એ મંદિરમાં પહેલા. તો મિત્રો, અમે આવી ગયા છીએ આ સમાધિ મંદિરમાં. તો આ છે બ્રહ્મલીન મહંત શ્રી ભગવાનદાસ ગિરી બાપુની મૂર્તિ અને આ છે બ્રહ્મલીન શ્રી ચમેલીગીરી બાપુની મૂર્તિ અને આ છે એમની ચાકડીના દર્શન. તો મિત્રો, આ સમાધિ મંદિરે આપણે દર્શન કરી લીધા છે. તો હવે આપણે જઈએ બીજા મંદિરે. તો મિત્રો, અહીં એક ભોળાનાથનું મંદિર પણ સરસ છે, તો આપણે ત્યાં પણ જઈએ. મિત્રો, આ આશ્રમની અંદર બે મંદિર એવા પણ છે કે જે ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. તો એમાં છે એક ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર અને એક શનિદેવનું મંદિર. અને શનિદેવના મંદિરની અંદર જે મૂર્તિ છે એ ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે એવી મૂર્તિ છે. તો મિત્રો, આ બધું જોવા માટે તમે વિડીયો પૂરો જોજો તો જ તમને જોવા મળશે અને એ મંદિરના દર્શન થશે. તો ચાલો જઈએ એ મંદિરની અંદર દર્શન કરવા. મિત્રો, હું થોડી વાર તમને જે પહેલા કહેતો હતો એ આ ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. તો ચાલો જઈએ આપણે આ મંદિરની અંદર.
મિત્રો, આ છે ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર, જે ભારતમાં ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. તો આપણે એમના પણ દર્શન કર્યા. તો મિત્રો, હવે હું તમને જે બતાવું છું એ શનિદેવ ભગવાનનું મંદિર છે. એ તો ભારતમાં ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. તો ચાલો ત્યાં પણ આપણે દર્શન કરીએ. તો મારો વિડીયો પૂરો જોજો તો જ એ મંદિરના દર્શન થશે. તો ચાલો જઈએ મંદિરમાં. તો મિત્રો, અહીં એક હનુમાનજીનું નાનું મંદિર છે, તો આપણે એમના પણ દર્શન કરતા જઈએ અને પછી જઈશું શનિદેવના મંદિરમાં, જે મૂર્તિ ખૂબ જ સરસ છે અને જોવાલાયક છે. તો મિત્રો, મેં તમને જે વાત કરી હતી કે ભારતની અંદર ખૂબ જ ઓછી જગ્યાએ જે મંદિર જોવા મળે છે, એવું જ એક મંદિર અહીં અમારા સાવરકુંડલા શહેરમાં આવેલું છે, શનિદેવ ભગવાનનું મંદિર. તો ચાલો આપણે એમના પણ દર્શન કરીએ. તો મિત્રો, એ મંદિરની અંદર જતા પહેલા અહીં એક માતાજીનું મંદિર છે. પહેલા આપણે નીચે એ જોઈ લઈએ. એ નીચેની સાઈડમાં છે, તો થોડું નીચે નમીને જવું પડશે. મિત્રો, આ મંદિર છે એ શનિદેવના મંદિરની એકદમ નીચે છે આ માતાજીનું મંદિર. તો આપણે પહેલા આ મંદિરના દર્શન કરી લઈએ. જય માતાજી. મિત્રો, મેં તમને જે વાત કરી હતી કે અમારા શહેરમાં સાવરકુંડલામાં મુવા રોડ ઉપર આવેલા ગુરુ દત્તાત્રેય આશ્રમની અંદર જે શનિદેવ ભગવાનનું મંદિર છે, ત્યાં ખૂબ જ સરસ મૂર્તિ છે, એ જોવાલાયક છે. તો આવા મંદિર ભારતની અંદર ખૂબ જ ઓછા છે. તો અમારા જે શહેરની અંદર મંદિર છે એ અમારા નસીબની વાત છે કે અહીં શનિદેવ ભગવાનનું મંદિર છે. તો ચાલો આપણે જઈએ એ મંદિરની અંદર અને એ મૂર્તિના દર્શન કરીએ. તો મિત્રો, આ જ છે શનિદેવ ભગવાનની મૂર્તિ, જે હું તમને કહેતો હતો વિડીયોમાં. આ મંદિર ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. તો ચાલો દર્શન કરો તમે બધા પણ આ શનિદેવ ભગવાનના મૂર્તિના.
મિત્રો, આ જે તમને શિલા દેખાય છે એ શનિદેવ ભગવાનની છે. અને મિત્રો, આ એક મંદિર જ છે, પણ અહીં ઉપર છત નથી હોતી. તો મિત્રો, એમના પણ દર્શન કરો. અને આ જે શિલા છે અને આ જે મંદિર છે એ ભારતમાં ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. આ અમારા અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં આવેલું મંદિર છે. આ મંદિરે આવવા માટે તમારે સાવરકુંડલાથી મહુવા રોડ તરફ જતા ફાટક ઓટો એટલે આ મંદિર આવે છે. તો આ મંદિરના પણ દર્શન કરીએ. તો મિત્રો, અહીં અમે ગુરુ દત્તાત્રેય આશ્રમે આવી ગયા. અહીંયા અમે દર્શન પણ કર્યા. અહીંયા ઘણા બધા મંદિર હતા અને અહીં અમે બધી જગ્યાએ દર્શન કરી લીધા. એમાંનું ખાસ મંદિર હતું શનિદેવ ભગવાનનું મંદિર અને એમની શિલા. તો સાવરકુંડલામાં તમે ગમે ત્યારે આવો, સાવરકુંડલાના મહુવા રોડ ઉપર ચડો એટલે ડાબી બાજુ જ ગુરુ દત્તાત્રેય આશ્રમનો ગેટ આવે છે. ત્યાં અંદર જાઓ એટલે આ આશ્રમના દર્શન થશે અને અહીં મંદિર જે છે એ બધા મંદિરોના પણ દર્શન થશે. તો મિત્રો, મારી વિડીયો આ જો તમને સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.